હેલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો મહત્વના હોદ્દેદાર બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર જરૂરી છે તેના વિશેનો છે. આ વિડીયો ફ્રેન્ડ્સ આવનારી તમામ એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. આમાંથી એકાદ પ્રશ્ન એક્ઝામમાં પૂછાય જ છે. તો સ્ટાર્ટ કરીએ. રાષ્ટ્રપતિની ઉંમર કેટલી હોવી જોઈએ? તો તે 35 વર્ષની છે. રાષ્ટ્રપતિ બનવા માટે 35 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ ઉપરાષ્ટ્રપતિ બનવા માટે પણ 35 વર્ષની જરૂરી છે ઉંમર. ત્યારબાદ રાજ્યપાલ બનવા માટે પણ 35 વર્ષની ઉંમર જરૂરી છે. આ ત્રણેય રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલ, આ ત્રણેય બનવા માટે 35 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ વડાપ્રધાન યાની પીએમ બનવા માટે 25 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ મુખ્યમંત્રી યાની સીએમ બનવા માટે 25 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ લોકસભાના સભ્ય બનવા માટે કેટલા વર્ષની જોઈએ? તો 25 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ લોકસભાના અધ્યક્ષ બનવા માટે 25 વર્ષ, ત્યારબાદ લોકસભાના ઉપાધ્યક્ષ બનવા માટે પણ 25 વર્ષની ઉંમર જરૂરી છે. આ પણ યાદ રાખી લેજો, લોકસભાના સભ્ય, અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ આ ત્રણેય બનવા માટે 25 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ રાજ્યસભાના સભ્ય બનવા માટે કેટલા વર્ષ જોઈએ? તો 30 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ રાજ્યસભાના સભાપતિ બનવા માટે 35 વર્ષની ઉંમર જરૂરી છે. રાજ્યસભાના સભ્ય બનવા માટે 30 વર્ષ અને સભાપતિ બનવા માટે 35 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યસભાના ઉપસભાપતિ બનવા માટે 30 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ વિધાનસભાના અધ્યક્ષ બનવા માટે 25 વર્ષ, વિધાનસભાના ઉપાધ્યક્ષ બનવા માટે 25 વર્ષ અને વિધાનસભાના સભ્ય બનવા માટે 25 વર્ષ. આ ત્રણેય પણ યાદ રાખી લેજો. વિધાનસભાના સભ્ય, અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ આ ત્રણેય બનવા માટે 25 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ વિધાન પરિષદના સભ્ય બનવા માટે 30 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ વિધાન પરિષદના અધ્યક્ષ બનવા માટે 30 વર્ષની ઉંમર જરૂરી છે અને વિધાન પરિષદના ઉપાધ્યક્ષ બનવા માટે પણ 30 વર્ષની ઉંમર જરૂરી છે. ત્યારબાદ ફ્રેન્ડ્સ, લોકપાલ બનવા માટે 45 વર્ષની ઉંમર જરૂરી છે. ફ્રેન્ડ્સ, સુપ્રીમ કોર્ટના જજ બનવા માટે લાયકાત આધારિત તેને જજ બનાવવામાં આવે છે, તેની ઉંમર કોઈ નક્કી નથી અને હાઈકોર્ટના જજ પણ લાયકાતના આધારે બને છે, તેની પણ કોઈ ઉંમર નક્કી નથી. છતાં 45 વર્ષની ઉંમર હોવી આના માટે જરૂરી છે. ઓકે ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમારા માટે ઇમ્પોર્ટન્ટ હતો. ફ્રેન્ડ્સ, તમને વિડીયો સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.